સાંતલપુરના કોરડા ગામના ચરેડીવાસના લોકોએ ત્રીસ વર્ષથી વીજળી જોઈ નથી. રાત્રે ચરેડીવાસમાં અંધારપટ છવાઈ જાય છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામે ચરેડીવાસમાં રોડ રસ્તાનો વિકાસ તો દૂરની વાત છે, પણ ચરેડીવાસમાં ત્રીસ વર્ષથી લોકોના ઘરોમાં વીજળી પણ નથી. ભારત દેશને આઝાદીના ઇઠ્યોતેર વર્ષ બાદ પણ કોરડા ગામના ચરેડીવાસના ઘરોમાં વીજળી નથી. રાત પડે એટલે લોકો દીવા તળે કામ કરે છે. કોરડા ગામે રાત્રે ચરેડીવાસમાં અંધારપટ છવાઈ જાય છે. વીજળીથી વંચિત લોકો મહા મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે તંત્ર પાસે ચરેડીવાસના લોકો વીજળી અને રોડ રસ્તા નવીન બનાવી આપવા માંગ કરી રહ્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.
રજૂઆતમાં તો એવું છે કે અમારે કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં અહીંયા. નથી કોઈ રસ્તાની સુવિધા કે નથી કોઈ લાઇટની સુવિધા, કશું કંઈ પણ નથી અહીંયા અમારે.
નથી પાણીની સગવડતા.
તો આપણે સરકારને એટલી વિનંતી છે કે અમારે રસ્તાની માંગણી છે એક અને એક લાઇટની માંગણી છે, તો આટલો અમારો સ્વીકાર કરે ને અમને આટલું બધી મદદ કરે અમારે.
હા,
બરાબર. કે કેટલા વર્ષથી તમારે અહીંયા તમારે રહેઠાણ છે ને લાઇટ નથી?
રહેઠાણ તો પાંત્રીસ પાંત્રીસ વર્ષ જેવું થઈ ગયું, કોઈ રીતની કોઈ સુવિધા છે નહીં.
બરાબર, એટલે બરાબર.
કોઈ
અત્યારે હા અત્યારે પાણી ચકલું નથી, પાણી નથી, લાઇટ નથી.
ઘણી માંગણી પણ કરી, પણ કોઈ કોઈ રીતની કોઈ કાંઈ અરજી સાંભળી નથી અમારી.
હા,
એવું હોય કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તમારી કોઈ રજૂઆત સાંભળી નથી.
હા, રજૂઆત કરી પણ કોઈએ કાંઈ કાન દીધું જ નથી.
બરાબર, ઓકે.
નથી, હજી સુધી નથી દીધું. આવું.